48 પોણા 3 થઈ જાય 248 49 50 51.
હાલો ભાઈ, 109 થેલી.
52, 53, 53, 253, 54, રૂપિયા 55 રૂપિયા 55, 255 ને 55 ને જર્મન.
હાલો, સારું છે, સાઈઝ વાળું. ઉભા રહેજો સાહેબ. 20 થેલી.
58, 59, 59, છે કોઈ 260.
હાલો, ફૂલ સાઈઝ હો.
260, 60 રૂપિયા, 260 ને 260.
હાલો મહારાજા.
મહારાજા 60, 60 ને એક એક મારુતિ. 51, 52, 52, 51, હાસા 251, 251 ને
લા ભાઈ, ગોળ દડી છે.
ભાવેશ.
ત્રણ વાર કપાસી. 51, 52, 53, 53, 54, 55, 56 ને 56 ને કોહિનૂર.
એક મિનિટ, એક મિનિટ સાહેબ. સાઈઝ વાળું છે. ચાર.
બદલામણી 200, 200.
હાલો બા, 19 થેલી. હાલો.
11, હાલ ભાઈ, 12, 11, 13, 14, 14 એના.
એ સાહેબ, અહીંયા ઉભા રહ્યો ને તો કઈક એમ ખેડૂ ઓલા કે.
25, 25, 225, 25 ગોળા કરવા છે 225.
ગોળ દડી સુપર છે ભાઈ સંજીવભાઈ.
24, 27, 28, 29, 30, 31, 32, 33, 34, 35, 36, 37, 37 ને 37 ને ત્રણ વાર આવે.
હાલો વકીલ, સારું છે ભાઈ.
હાલો ભાઈ, 35 ઠેલી. હાલો ભાઈ, હાલો ભાઈ, 35 ઠેલી.
41, 42, 43, 44, 45, 46, 47, 48, 49, 50, ઓગણપચાસ ને 50,
એક એક મિનિટ. હાલો ભાઈ, સુપર માલ છે ભાઈ, કોરો.
52, 53,
સારું છે ભાઈ,
53 ને
હું છું સાહેબ, એ સાહેબ.
53, હા, 53 છે,
સારું છે ભાવેશભાઈ,
54.
54,
સારું છે ભાઈ પરસોત્તમ.
ત્રણ વાર દીવો.
પાકા પાકા.
હાલો હાલો, 84 થેલી.
47, 48, 49, 50, 51, 51, 52, 53,
હાલો, સુપર માલ છે ભાઈ.
54 ને
એમ.
59, બસો ને આપી જાઓ.
હાલો શાંતિ.
59, 60, 260, 260 ને 60,
હોચો ભાઈ.
એ ઉભા રહ્યો, હાથ છે.
પરસોત્તમ 60, 61, 62, 62,
હાલો.
ઉપર થેલી લાવો ભાઈ.
એને આપો 62, એના આપો 62 ને ત્રણ વાર.
હાલો ભાઈ.
42, 44, 45, 46, 47, 48, 48, 49,
સારો છે ભાઈ.
51, 251, 52 ને 53 ને 53 ને ત્રણ વાર યાદી.
કેટલી છે ભાઈ?
58.
હાલો ભાઈ.
25, 26, 31, 32, 33, 34, 35, 36, 37, 38, 39, 40, 41, 42, 43, 44, 45, 46, 47, 48, 48, 2 48, આપી દઉં.
114. 49.
49, 50, 51, 52, 53, 54, 55, 56, 57, 58, 58, 59, 60, 61, 62, 63, 64, 65, 66, 67, 68, 69, 269, નાખું 269 આપી દઉં.
58. એબી એબી
269 70, 71, 72, 73, 74, 75, 75 ને ત્રણ વાર.
એબી માં તમારું છે 53 રૂપિયા છે હો. 53 છે ને? પેલા
52, 54, 55,
હાલો, લોડિંગ વાળો આવી આવજો.
હાલો ભાઈ, બાવળો બહાર છે.
255, 56, 256, 57, 58, 259,
એક મિનિટ સાહેબ, ઉભા રહેજો.
59, 55, 56,
કેટલામાં હેમાં ગયું?
241 આપી દો.
હેમાં ગયું ભાઈ?
સારું છે, હાલો ભાઈ.
200 ને
41, 42, 43, 44, 44, 45, 46, 47, 48, 48,
લાવો થેલી લાવો. સારું છે, સારું નીકળ્યું. હાલો ભાઈ,
એ બદરુભાઈ અહીંયા, બદરુભાઈ અહીંયા.
સારું છે.
48, 49, 249 ભાઈ, 250 ને.
49. સારું છે. બસો બોલે, બસો બોલે.
51, થોડું વાંચી નાખો ને, 51, 52, 52, 53, 54, 55,
14 બતા દે. હાલો ભાઈ.
એવું કઈ ઘટે ઘટે ઉપર ઘટે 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 એ બાકી છે સામે.
નાખો 55 નાખો 25 બે હારે.
હારે છે.
55, 40, 41, 42, 43, 44, 45, 46, 47, 48, 48 એના 248 ત્રણ વાર કપાસી.
હવે સાહેબ હલકા થેલી હાલો.
248 આપી દો.
હાલો ને ભાઈ બહુ હા.
248, 49 ને 49 ને ત્રણ વાર
હાલો તમે બદલી થેલી હાલો.
49માં મહેંદી લખાઈ દો. 49 ને ત્રણ વાર મહેંદી.
હાલો ભાઈ, 41 ચાલી, 41.
અતુલભાઈના બસો 25
41,
241 આપી દો.
હાલો ભાઈ, 41 ચાલી, 41,
41, 41,
41, 41.
41. માયા વકલ પીડો છે ભાઈ.
43, 243, 44.
ઉભા રહો સાહેબ, ઉતાવળ નહીં કરતા સાહેબ.
સારું છે ભાઈ.
ભાવેશભાઈ, સારું છે. હજુ આગું છે, આગું. 44 થેલી છે, 44. એ ખરખો ગેરંટી.
50, 51, 251, 52, 200 થઈ ગયા, 52, 53 ને 53 ને
50 50. રેડી ને મોટા ભાઈ?
બસ હાલો, રોપલી ચાલો ભાઈ, રોપલી.
46, 46,
હાલો દેવ, હાલો.
46, 246, 47, રૂપિયા 48, 249, 250, 250, 251, 52, 53 ને 54, 256, 55, 55,
લાલ મોંઘું છે હો. 255 કોહી નૂર.
5, 55, 56, 56, 57, 57 રૂપિયા 257 આપી દો.
51 રાખો, 51. મીડિયમ
257 ને ત્રણ વાર મહેંદી.
મોટો માલ છે, ઉભા રહીજો સાહેબ.
252, 252 ને આપી દો.
એટલે સારું છે. બરોબર, એક આવા જો, એક આવા જો.
253, મહેંદીના 54, 256, 54 ને 55, 255 ગ્લોબલ નામે.
સારું છે. બરોબર. હાચા ભાઈ, 51 હાચા.
હું થયું?
53,
52 52.
52, 53, 53, 54,
54,
હાલો હાલો.
256, 53, 256, 55,
55 કરી નાખો.
સારું છે ભાઈ.
256, 56 નાખી દો. 57 ને
હાલો જગા, હાલો આપણું છે હવે.
53, 253 ને
69, 69 હાલો.
54, 55, 56, 57, 57, ઉમેશભાઈ 58 ને 58 થઈ ગયા.
એ વાત ઉપર.
59, 259, આપી દો.
સારું છે, હાલો ભાઈ. ભાઈ બી.
56, 57, 257, 58, 60, 260 ને 61 ને 262,
62.
સારું છે ભાઈ.
હાલ 62, 63, 63 ને 3 વાર 54, 55 ને
એક મિનિટ.
ઉભા રહેજો.
55
સુપર માલ છે ભાઈ.
48, 48, 49, 50, 50, 51, 51, 251, 52, 252, 53, 253, 253 ને
હાલો, સુપર માલ છે. લાવો ભાઈ, એક થેલી લાવો. 253.
255 ને 56, 57, 257 આપી દો. 57 ને અલરઝા. 241, 241, 42, 44, 45, 46, 45, 48, 49,
હાલો, સારું છે. સુપર માલ છે ભાઈ. સારું છે. હાલો, સારું છે.
કીર્તિ.
213, હાલો ભાઈ.
245, 46, 45, 48, 49, 50, 51, 52, 53, 54, 55, 56,
કાકા 48. 52.
ઉભા રહેજો, માલ ઉપર છે.
56, 56 ને
ચોપન થેલી.
45, 46, 46, 246, એક હોય.
હા હા સાહેબ, ઉભા રહેજો, મોટો વકલ છે.
46 આપી દો. 46 ને
સારું છે. ઉભા રહ્યો, ઉભા રહ્યો સાહેબ.
46 ને હે એના છે.
43 છે હજી કીર્તિભાઈ.
કેટલા છે?
246,
કોના મારા છે?
જગાભાઈ.
47, 48.
આપો.